હેલો દોસ્તો, આજે અમે આવ્યા છે ભીનારની ખાડીમાં કચલા કરવા માટે. તો તમે મારી પાછળ જોઈ જ રહ્યા હશો, આ પૂરું જંગલ છે અને અમે આજે આવ્યા છે કચલા કરવા માટે. તો હું કચલા કાઢી હું તમને બતાવું. તો આજના બ્લોગમાં તમે બન્યા રહો છેલ્લે સુધી. તો કંઈક આવો નજારો છે ભીનારની ખાડીનો, તમે જોઈ શકો છો. અને મારી હાલત એવી છે ને, ચાલી ચાલીને પગ દુખી ગયા. તમે જોઈ શકો છો આ કાડું છે. જ્યારે મોટી ભરતી આવે છે ત્યારે આ પૂરું પાણીથી ડૂબી જાય છે. અને તમે જોઈ શકો છો આ પૂરું કીચડ છે. હમણાં તો વરસાદ પડી ગયો એટલે એવું લાગે છે, કારણ કે અહીંયા ખાડી નજીક હોવાના કારણે આ પૂરું પાણીથી ડૂબી જાય છે જ્યારે મોટી ભરતી આવે ત્યારે. હું તમને ખાડી બી બતાવું કાં છે ખાડી, પણ તે પહેલાં આપણા દીપકભાઈને જોઈ લેવો કે કચલા કેવી રીતે કરે. તો ચાલો હું તમને દીપકભાઈ પાસે લઈ જાઉં અને એ કચલા કેવી રીતના કરે હું તમને બતાવું. તમે જોઈ શકો છો કે દીપકભાઈ ત્યાં ઊભેલા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દીપકભાઈ પાસે. આજે કેવી રીતના કચલા કરે એ હું તમને બતાવું. હું પણ પહેલી વાર જ આવ્યો અહીંયા કચલા કરવા માટે. તો તમે જોઈ શકો છો આ કચલાનો ડેંગો છે. જોઈ શકો છો તમે, કચલો નીકળી ગયો છે. તો આવી રીતના કંઈ કચલા કરે છે. હું પણ પહેલી વાર આવ્યો એટલે મને બહુ ખ્યાલ નથી. તમે પણ કચલા કાઢવા ગયા હોય તો કોમેન્ટ કરજો. તો હું તમને લઈ જાઉં હવે ખાડી પાસે. ને આ ખાડીમાં ગણપતિ વિસર્જન કરે એ પણ તણાઈને આવી જાય છે. તો કંઈ આ છે ખાડી.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ખાડી પાસે. આ ખાડી નથી, એક નીક છે. ખાડી હજી બહુ દૂર છે અહીંયાથી, તમે જોઈ શકો છો. આ ગણપતિ વિસર્જન કર્યા એ પણ તમે જોઈ શકો છો. અહીંયા તરાઈને આવી ગયા છે. આ છે ગણપતિ. તો કંઈક આવો વ્યૂ છે ખાડીનો, તમે જોઈ શકો છો. ઝાડવા ફરતે ઉગી ગયા છે. આ છે ગણપતિ. અમે ટોટલ પાંચ જણ આવેલા છે, જોઈ શકો છો તમે. ત્યાં પણ એક ગણપતિ છે. અમે ચાર જણ અહીંયા છે, એક ભાઈ બીજે રહે છે. આ છે આંકુડી. એ આંકુડી અંદર નાખીને કચલાને બહાર કાઢે છે. તો ફાઇનલી દીપકભાઈને બીજો એક દળ મળી ગયો છે કચલાનો. એ પણ કેવી રીતના કાઢે એવું તમને બતાવું, તો તમને બન્યા રહેજો બ્લોગમાં.
આમાં કચલો મોટો છે એવું લાગે. અમે હવે જતા છે પેલી બાજુ, તમને બતાવું. હવે પેલી બાજુ જતા છે અમે. આ જંગલ છે પૂરું. તો તમે જોઈ શકો છો કે કેવું જંગલ છે. એ જંગલમાં રહીને અમે નીક ઉતર્યા અને પછી નીકની ઉપર ચડ્યા. તો હું તમને બતાવું કેટલું ઊંડું છે. તો તમે જોઈ શકો છો આ કેટલું ઊંડું છે અને એની ઉપર પાછું પેલી બાજુ ચડવાનું છે. જોઈ શકો છો તમે, આ નીક છે એક નાની. આની ઉપરથી અમે આવ્યા અને હવે આની ઉપર ચડવાનું છે.
દેખાવ હાથ બોલ.
હમ ફાઇનલી અમે ચડી ગયા ઉપર. હવે ચાલ્યા પેલી બાજુ. પેલા લોકો તો કેટલા નાહી ગયા. એ ઉપર આવ્યું તે કેવું?
આપણે
આપણે નાગરાજ આપણો.
આપણું નામ સીધું તે હાથ લે.
હમ હમ.
એમ જ કામ. જેસીબી લાવીને દરેક ખોદી કાઢો, વાટે જ પડી જાય કે આમાં દેખાય એટલે એમ પાવડો મારી જ દેવાનો.
ચાલે ને કે.
હોદ્યા જ બે ચાર માણસ હોદ્દો હતા.
ખોયા કોણ કે
હમ
એક જ પાવડામાં આવી જાય કે?
હમ
જા ના પડે.
ગાવ બી સારું બહુ ચૌધરી બહુ
હમ.
गाइस, यहाँ पे कचरा निकल गया है, बड़ा वाला।
બધા ને હવે.
तो देख सकते हो कचरा।
આ છે બધા ઝીંગાના તળાવ. અમે ત્યાં ઉતા અહીંયા. તો હવે અમે ફાઇનલ ચાલ્યા ઘરે. હવે ઘરે જતા છે કચલા કાઢતા કાઢતા.